સાખડા કસલો હે સાખડા કા સાહેબ?
તો એટલું શાક આવી જશે બધું ને આપણી શાકની મહેનત છે. મને કોઈ ખંભાર છે બહુ ને બહુ એટકે.
શું કેવું એને કેવી ખબર પડી ગઈ કે કાંઈક આવ્યું છે એમ, તો એને ઉસકાઈ લીધી પણ કસલો આવેલો લાગે છે. જો એટલું શાક આવી ગયું છે કા?
ને હજી પકડવાનું છે હવે છે ને અમે.
ઓલો કેટલું પીરવાલા સાત તણા થતા ની ક્યાં તણા થતા ની વાહ, કેટલું રાહી થઈ ગયું છે, તડકો લાગ્યો લાગે.
એ લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં અને મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બાટીને ધબધબાટી આપણે જઈ રહ્યા છીએ ફરીવાર દરિયામાં. અને ફરીવાર આજમાં આપણે બને એવો છે ખોલો ને આજમાં નવીન જાતનો ખોલો કરવાનો છે ને અહીંયા મસબાળે કામ શરૂ કરી દીધેલું. હવે મસબામાં આવી જશે તેજી, એ મચ્છી જોવાનું જાણવા મળશે ને તું ત્યાં <laughs> કેટલી દોડે આજ તો.
દરિયામાં રહી
અને છે ને ભાઈ અમે ખોલો છે ને આજે બે દાડિયા,
એટલે પેલા કેટલી ગરમી થતી, અહીંયા તો કેવી મજા આવે.
વાહ ભાઈ વાહ, અમે છે ને આ આજે બે દાડિયા કર્યા. ખોલો કાલમાં પાતળો હતો ને આજ પગથો કર્યો રાતે.
આજ મોટો જબર.
અને રાત્રે કામ કર્યું હે આપણે હિલા ફેમિલી કેમ છું કહું કેતો લીધું.
કઈ કહેતા નહીં.
આપણે બરમુડો આવે ને લેંઘો બોલે તો કે સડ્ડો સડ્ડો બીનો બોલો ખોલો હંધી પડી ગયેલો, એમ કાપી લેખો ને પાછો હીવો ને હીવતાની સાથે સડ્ડી બની ગઈ. દાંત કાઢ્યા મારો ભાઈ. અમે પાંચ જણા હાજે આખો મેલા આવડા વહી ગયા ને કેટલું રોવાઈ ગયું હોય મારા ભાઈ. એટલા દાંત કર્યા, એટલા દાંત કર્યા કે એની કોઈ સીમા જ નહોતી. એટલા દાંત કર્યા સડી કંપની આપણને
આમ છોકરાની ચટી કેમ હોય આમ એવી રીતના બની ગઈ. પછી તો હા, પછી તો કેટલા દાંત, પછી તો પાછું હાંજેલું કાંઈ પાછું ચડાવ્યું.
હશે સડી કા
અત્યારે દિવસે તો હાસે તો ચડી ન પછી અત્યારે દિવસે ચડાવ્યું ને એવું કર્યું બધું કા.
તો.
અને આપણે જઈએ છીએ દરિયામાં, પાણી આવવાની તારીમાં છે અને કાલે ઘોડે આપણે આજે પણ માછલા પકડવાના છે. તમે બધા એ વિડીયોમાં સપોર્ટ કર્યો છે તો આ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. તો ખાસ કરીને વિડીયો બનાવે છે, વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અમારે દરિયાની મહેનત કેવી છે એમ.
અને પાણી આવી જશે, જલ્દી જોડે રાખો.
આપણે જ્યારે મસલા ઉતારવાનું થાય ને ત્યારે તો સબ બધું આવું જ હોય આમ એટલા.
મસબા ઉતારો નહીં ને તેવા બધું આવું થઈ જાય હવાળું. મારો નાક નથી ગયો. અને આવી રીતનું અત્યારે આ મસબાવાળી જગ્યા છે, આ અહીંયા આપણે બંધાવવાનું છે. એ લેરિયું જાય, હું લેરિયું પકડી દઉં. જોયું ગાઈસ, આ શું છે? આ છે લેરિયું. જુઓ હે
કેટલું ધડા, કેટલું ધડા, ચાલી ઠેઠની લેરી પડી જાય.
પકડ લે, પકડ લે, કડી દા.
બોલો કેટલું ગળે જા, કેમ કરે ભાઈ,
જો આમ જુઓ, એ લે.
કેટલું રાહી થઈ ગયું છે, તડકો લાગ્યો લાગે ને કેમ લાગે તડકો લાગ્યો કે?
બીક લાગવા મળી ને લે સોટી દે.
લઈ લે.
ચાલ પકડ.
એ સાલા
હાલો તો ફટાફટ ખોલો બાંધી. ફેમિલી, આપણે છે ને લેરિયું પકડી લીધું છે. લેરિયું પકડીને ખોલો જો આપણે ટૂંકો કરી નાખ્યો છે ને પગથો કર્યો છે. આપણે કાલ ઓલી ગાંઠ છે ને ના લગ્ન જતો એ ગાંઠ છે એટલે વધારી દીધો. અને અમારો ભાઈ અહીંયા છે ને અમારે સડી બની છે કે ત્યાંથી ભેગું બાંધી દીધું. પૂછડું બહુ રે નહીં એવું થઈ ગયું છે. બાકી આવી રીતનું કામ શરૂ છે. ફટાફટ હાથમાં લેરિયું છે ને પૂછડું હરખું કરે. એના ગાંઠ બાંધે છે કે જોતો? હાલ છે રાવત, રેડી છે રાવત. હાલ વીએ અહીંયા હાલ. હાલો તો ફેમિલી, તમને બતાવીએ આમાં શું શાક આવે. કાંઈક તો આવી ગયો આપણે તો એ ઓલા પણ આવી ગયો. હાલે પકડ. ફેમિલી, આ સાઈડલી પાણી આવે છે બહ બહાટી બહ બહાટી. કેટલા વાગે કોક કેજો. હા, મને જોતાય નહીં આવડતું ને ટેમ નથી બરોબર. કેટલા વાગે કહી દે તો કોમેન્ટ કરીને. આ સાઈડલી પાણી આવે છે મસ્ત મસ્ત અને બધું પાણી અહીંયા આવવાનું છે અને અંદર ગળી જાય એટલે બધું શાક આવી જાય. કાલ કરતા આપણે ખોલો પગથો કર્યો છે એટલે શાક વધારે છે. બોલાય નહીં શાક આયલો એમ કે તો હું પકડી રાખું ને એને આપણે કાલની જેમ વીડિયો ઉતારો. કાંઈ જો કાંઈક આવ્યું છે, શેળો આવ્યો અહીં જરો જરો છે. એક તો આવી ગયો બોલો. તો કાંઈ વાંધો નહીં, લાટ શાક આવશે આવશે હવે તમને બતાવીશું. કાંઈ કા
ફેમિલી, તમે જોઈ શકતા હશો જો પાણી આવવાનું શરૂઆત થઈ ગઈ છે ને અહીંયા જો આ લોકો ઉભા રહી ગયા છે ને આપણે નીકળી ગયા બહાર. કેમ કે મને છે ને કાલ ઘડીક વાર પાણીમાં ઊભી રહી તો મને શરદી ને એવું બધું થઈ ગયું, એટલે આજમાં હું પાણીમાં બહુ નહીં જાઉં. પાણી બધું આવવા માંડ્યું છે બિલકુલ બધું. ને આજમાં તો મારે કાલના ટાઈમે જ તે પોગી રહ્યા બરોબર. કા થોડું વહેલા આવે નતો તો વહેલા ન આવી શક્યા તો એ થોડુંક મોડું થઈ ગયું મારે. એટલે આ છે ને અમે રાતે પગથી કરી છે જો આને હંધાડી હંધાડી એક એક આખો ને એવી રીતના હંધાડી હી અને ખોલો બનાવ્યો છે. ને તમને બધાને ઓલો આની પહેલાનો વીડિયો જોયો છે અને ઘણા ખરા ખબર હશે કેવડી હતી અને આજે અત્યારે આ શાક કેવડી છે તો કોમેન્ટ કરીને કહેજો આમાં પગથી છેલ્લી છે કે નહીં છેલ્લી. એમ આમ અમારે કીધું તો થોડી ઘણી છેલ્લી છે, પણ તમે બધા કહેજો. આમ મસ્ત આમ એટલું ટૂંકું છેલ્લું છે પણ આમ પગથાઈમાં હા એમ તો કોમેન્ટ કરીને કહેજો બધા ને આપણે પગથું કેમ કર્યું. કેમ કે અહીંયા વેંકી બહુ મોટી છે ને તો અડધું શાક આ પડખેલી વહી જતું ને અડધું શાક ઓલી બાજુ વહી જતું કા સાહેબ. એટલે છે ને આપણે બે કામ મોટી કરી તો હું બધું શાક વહી જાય ને એમ. તો જો આવી રીતના છે અને પવન પણ બહુ છે, દરિયો જો ભરાતો આવે છે મસ્તીનો જોરદાર ને જોરદાર. આ બાજુ તો જો પાણી કેટલું ભરાઈ ગયું છે અહીંયા પર. ફેમિલી જો આમ કેટલું પાણી આવ્યું, કેટલું પાણી થાય આમ જો અહીંયા તો જો કેવી રીતના થાય આમ લોટ લોટ વાળા મીડિયા અહીંયા અહીંથી નામ જાય પાછું એવી રીતના થાય ને. જો આવડું બધું પાણી જાય છે ને સાહેબની જો સામે ઊભા છે તો જો આમ કેવી રીતના ખોલો છે તમને દેખાતો હશે. જો આમ લાંબો લાંબો પૂંછડું છે. આપણે કાલ કરતા ઓછું પૂંછડું કરી નાખ્યું આજમાં થોડું. અને જો આમ બધું શાક આવતું છે ને બધું એમાં જતું હોય છે. ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. એટલે પણ તો કેવું થાય છે હા મેં જો આમ કેવું થાય કા.
જો યા, આ કેટલું પાણી જાય જો, ઓલો કેટલું પીરમાં લાય તા તણા થતા ની યા, તણા થતા ની વાહ, તણા થતા ની યા. આમ તો સામે જો, અહીંયા તો જો કેવી રીતના થાય જો અહીંયા. એ પાછો ખાડો બહુ મોટો જતો છે બધી કોઈ. અને અહીંથી ના આમ પાણી વળે, આમ જાય આમ જાય, એવી રીતના થાય. ચાર કલાક પાણી આવે એટલે વીસમાં કોરડા ઘોડે સકડું ખાય. તો ફેમિલી આવડા માછલા પકડે છે એ કે ઓલું કેવું કહેવાય કે ખોલો લઈને ઊભા છે ને આપણે તો આટા મારી છે એ બાર બાર, કેમ કે આપણે પાણીમાં ગળવાનું થતું નથી. અને બહુ ને બહુ પાણી આવી ગયું છે, બહુ ઘણું બધું પાણી આવી ગયું. અને આમ જો દરિયો પણ કેટલો બધો ભરાઈ ગયો. અહીંયા ખાલી હતું ને હમણાં આ બધું ઢકાઈ ગયું. જો અહીંયા થોડોક કેડો રસે ખાલી, બીજું બધું ઢકાઈ ગયું. જુઓ જો આમ પાણી કેટલું બધું આવે છે. અને આ ફેરે આજ તો છે ને આપણે એક વખત ઉસકાવીને જોયું જ નથી કેટલું શાક આવ્યું કેટલું નહીં. આપણે હા ઉસકાવી લેવું ને તેવા જોવાનું છે કા. એટલું બધું આવી ગયું, તમને ખબર છે? દેખાય આમ જો આમ એવું ધોરું થઈ ગયેલું છે ને. નાના એવા ખાડામાં પાણી આવી ગયું, પણ આ તાલે આવ્યું છે. લે અહીંયા તમે જો ચારે કોરથી આમાં ત્યાં એટલે ત્યાં પાણી છે, તમને દેખાતું છે ત્યાં પાણી. તો આ ખાડા ભરાઈ ગયું, તાલે આવ્યું છે. પણ એમ છે કે આ રેળો આવ્યો હોય અહીંયા, જો આગળ આવી છે, જોજો. આવ્યો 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 આવ્યો. તો એવી રીતે છે ને રેળો આવ્યો હોય આમાં, એટલે પાણીમાં ભરાઈ ગયો. પણ આ ફેરી તો બધું ભરાઈ ગયું. જો આવી ગયું ને લાટ બધું, કેવું મસ્ત પાણી આવે ને એમ લાગે ને આવામાં રમવાની મજા આવે. પણ છે પાણી ખારું છે એટલે ન આપણે મજા આવે. એટલે કેટલું બધું પાણી થઈ ગયું આજ તો. હું અહીંયા કેટલા કેટલા પાણીમાં ઊભી, આમ જો કેટલું કેટલું પાણી થઈ ગયું સાહેબ ને ને તે, અને આમ જો મને તે, અને કેટલું પાણી હાલે, બહુ પાણી હાલે કા.
તારા પગ તો દેખાડે.
પ્યાર ચડવા મળે, પગ નો દેખાડાય. અને સને હું ભાગું બહાર હવે હો, હું જાઉં છું બહાર ને તમે ખાસ કરીને બિના બિના રહેશો. શાક આવશે ને હું બહાર જઈને દેખાડીને હું વહી જાઉં છું બહાર. એટલે હું વહી આવીશું બહાર ને આવડે શું કર્યું કઈ ખબર નથી. હું આવી તા અંદર લીધા કે શું કરો કે ખ્યા હું આગા હે વયું જો. હા તે જાવા કેમ દીધું? કંઈક આવ્યું હું તે ઉસકાવ્યું પણ વયું ગયું એમ કે. હવે પેલે તમને માછલા દેખાતા હશે આમાં જીરામ જુઓ, એ પાણી આવ્યું જુઓ આવ્યું.
એ ખોટી પકડ.
આવડે છે ને શાક બધું ભેગું કરી નાખ્યું ને મોટું શાક કંઈક હતું ઉસકાવીને તો વયું ગયું કા, હમા પાણી પાછું વયું ગયું ને.
હા, એટલે ખોલામાં નતો ગળ્યું ના પડખે બહાર ફેંકવું કે મેં કીધું ખોલામાં આવી ગયું, ઉસકે પણ ન હોય.
આમ જો ને એટલું શાક. હા હા એવું આમ જો તો આવું છે, શાક આવી ગયું છે ને.
તો ફેમિલી એટલું શાક આવી ગયું. આપણે કીધું અંદાજ પ્રમાણે 200 ગ્રામ જેટલું હશે. પાસે રાખી લે, પાસે કાઢ.
આ પાસે તો હે આમ જો આમ મોટા પાડે છે તો જીવતે જીવતું છે બધું.
અને ફોંડિયા વધારે છે આજમાં, ફોંડિયા શરૂ થઈ જશે તો અમે થોડાક તાણીએ તમને બતાવીએ. ચાલો હાલો.
ફેમિલી થોડુંક શાક આવી ગયું ને થોડુંક કંઈક એક વસ્તુ કંઈક હતું એ વયું ગયું, વયું ગયું તો વયું ગયું હું હવે. અને થોડુંક શાક હતું એ મને અહીંયા કાંઠે આપી દીધું છે ને હવે એ લોકો જશે તાણવા. તો જોઈએ આવી રીતના તાણે છે, તમે જોઈ શકતા હશો. જો આવી રીતના પાછું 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 એ લઈને હાલવાનું હોય, એટલે આપણા ઢેલા આવતા હોય ને એમાં શાક હોય એ અંદર ગળી જાય. તો જો એવી રીતના તાણવાનું હોય, આપણે તાણશે તો. હા, તો ફેમિલી આમ જો કેટલા ઊંડા વીએ ગયા, કેટલા ઊંડા વીએ ગયા તાણતા તાણતા, અને પાછા વળી ગયા છે. અને જો આ બાજુ આવે છે હવે પાછા. અને શાક તો કંઈક એમાંય આવેલું હતું, એક વખત એને ઉસકાવી જોયું હોય ને તો દેખાતું હું ખરું, પણ હવે કાંઠે આવીને આપણે કાંઠે આવીએ ને એમાં તમને દેખાડીએ ને. આમ જો મોજાઈ પણ કેટલા થઈ ગયેલા છે. તો એ લોકોને તાણવામાં કઈ હક નથી. આમ જો આમ હક છે પણ આમ હક નથી. આપણને તો કઈ કેવી રીતના તાણું ખબર જ ન પડે. આ વેડલીને આમ હાલવું કે પછી આમ હાલવું કે આમ હાલવું? તો એ લોકો તો પેલા આમ હાલ્યા, પાછા પાછા આન પર આયલા ને હવે પાછા આમ હાલ્યા. એમ બધે મસલા આવતા છે, જેન પર જાય એમ પર એવું છે આમાં, કોને ખબર. તાણતા તાણતા પોગી જશે ઓરા સાહેબ ને ઈ કઈ આવ્યું? હા, જો કંઈક આવ્યું. જો કેવું એને કેવી ખબર પડી ગઈ કે કંઈક આવ્યું છે એમ, તો એને ઉસકાઈ લીધી, પણ કસલો આવેલો લાગે. જો કહેલો આવ્યો, કહેલો આવ્યો, કહેલો. પણ એને તો એટલી વાર કંઈક આવે તો ખબર પડી જાય કે કંઈક વસ્તુ આવી છે એમ. તો એ ઉસકાઈ લે. જેવું કંઈક આવ્યું છે નથી, પૂછડા વગી કંઈક મોટું એક વસ્તુ આવેલું છે. જો ટોટરું છે કે શું છે? છે કાંઠે ને હવે કાઢે છે શાક. શું આવ્યું દેખાડી ગયો? હલો,
આમ જો આમ.
અરે
એક ભલા બડા કસલો.
ટોટરું આવ્યું શું કાસે આઈદરો કસલો હું કહેતી કસલો આવેલો છે એમ.
કઈ લતરો
તો સાંકડા કસલો હે, સાંકડા કા સાહેબ?
એ ડેગન.
એમની આવ્યું તો તમને કેમ ખબર પડી ગઈ? હે, કહેલો આવ્યો તા, કહેલો આવ્યો તા ખબર પડી ગઈ તો તમે ઉસકે
ડેગન ડેગન. આ લાલ હોંડિયો આમ જો.
લાલ હુંડી શરૂ થઈ ગયા છે. હાલો બંધન નાખી દઈએ આપણે હવે, નાખી દેવું ને ફાઇનલી આપણે બંધન નાખી દેવાનું છે.
હાલો.
પણ ખોટું ખોટું વાતો કરીએ છે એ ખાલી. હજી આમ તો કેટલા કેટલા મોચા છે આમાં, બંધન રહેતા હશે કાંઈ?
ચાલ ભાઈ એન પહાડ.
તો તાણવામાં કઈ બહુ ઝાઝું શાક ન હોય. પાછું જવાનું છે હજી તો સાહેબની પાછા જાય છે, બન્યા રહેજો.
હા, ભરજો સાકાલો. હા. આવો નાવ શાક આવે.
પેલી પાછા વેડી લઈને ગયેલા હતા ને પાછા આવે છે. આ ફેરી આપણે જોઈ કે કાંઈ આવ્યું કે કાંઈ નથી આવ્યું. બીજે છે બહાર ને કાંઈ આવ્યું છે કે
ઘણું જીવન જીવતા રણ છોડો કે ભાઈ આયો લે.
થોડું કેવું એવું છે? લેર્યું આમ જો લેર્યું અહીં કેવું હેરાય ફેમિલી. અમારા સાહેબ છે ને હે એ શાકના ભાગ પાડે છે.
પાકું પાકું.
જો અહીંયા શાકના ભાગ નથી પાડતા, પણ શાક છે ને આમ સારું કરે છે ને આમ બધું નોખું નોખું કરે છે.
કૂણું કૂણું કડક કડક ખારું નોખું કર્યું.
જો અહીંયા મોટું શાક આ ટોટરું આવેલું તો આપણે એ મૂક્યું છે. પછી અહીંયા ટોટરા, શેળવિયું અને માજળી એવું બધું અહીંયા મૂક્યું છે.
હા.
એક ઝીબડી પણ છે.
અહીં કરી સોલફિશ ઝીબડી.
જરી આ સોલ પીસ કહેવાય ને ઝીબડી કહેવાય.
આ મોટું ઢૂમું બોલે તો ટોટરું.
પછી અહીંયા જો આપણે બે લેરિયા પકડાઈ. પછી અહીંયા છે આપણો કસલો અને અહીંયા છે આપણા હોંડિયા.
પાણી ખબર બતાય તને લઈ તો બે.
જો મસ્ત ના હોંડિયા છે. તો જો એટલું શાક આવી ગયું છે કા
ને હજી પકડવાનું છે હવે છે ને, અમે હજી આગળ દૂર જઈ પકડવા, પકડીને તમને બતાવીશું છેલ્લે છેલ્લે. બિના રજો. હવે આ જાય ઘરે અને અમે જઈ શાક પકડવા.
છેલ્લે છેલ્લે ને હવે તો આ લોકો જાય છે બીજી જગ્યાએ શાક પકડવાનું, હું વહી જાય ઘેરે. તો શાક પકડીને જેટલું લાવશે ને એટલું બધું તમને ઘેરે જઈને દેખાડી દઈશું કા.
નાખી દઈ લાખ હું કરાતું લેતાય. પાકું પાકું.
ફેમિલી સાહેબની આવી ગયા છે અને સાહેબની પાછા બીજે ગયા ને ના કઈ શાક આવ્યું નથી. અને જો અહીંયા જો
હાવ કાંઈ ન આવ્યું. પછી ભાઈ આવ્યા.
હાવ કઈ ના આવ્યું.
શાક એટલું છે ને એટલું તમને દેખાડી દઈએ આપણે.
હા,
બને તો ચાલો. તો ફેમિલી આપણે તો એટલું શાક આવી જશે બધું થઈને. આપણી શાકની મહેનત એટલી છે, મને કોઈ ખંભારે છે બહુ ને બહુ એટકી આવે છે. આવી રીતનું શાક છે. આ સાંકડા કરેલી છે, લેરિયું છે, શેળવા છે, માલડી છે, ટોટરા છે, પછી જીભડી છે, સાંઈસે હોંડિયા છે, દેશી હોંડિયા છે અને લાલી હોંડિયા છે. અને વિશ્વાસ ન આવતો તો આ દેશી કહેવામાં આવે, પછી આ સાંઈસા બધા કહેવામાં આવે, પછી આ લાલ પટો કહેવામાં આવે. આવી રીતનું બધું આપણે શાક લાવી લેખા છે, ઘણું બધું લેવા છે ને એટલી મજા આવી ગઈ કે ખુશમાં ખુશ થઈ ગયા. અને મને કોઈ ખંભારે છે બહુ. અને હવે આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં.
એ ઊભી રે, તમારા બધાની સપોર્ટથી શું લેવાનું છે આપણે?
તમારા બધાના સપોર્ટથી આપણે એક વસ્તુ લેવાની છે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી રાખજો. લાઈક તમને જોવા મળશે અને મોટા મોટી વસ્તુ લેવાની છે.
અને મોટા મોટી વસ્તુ લેવાની છે પછી કા.
તો મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.